અને કાલે હેપી વાસી ઉત્તરાયણ છે એટલે બધા મિત્રોને જણાવવાનું.
તો નમસ્કાર મિત્રો, અમારી Gujrati 1 વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે લઈને તમારી સમક્ષ નવો વીડિયો લઈને આવી ગયા છીએ ઉત્તરાયણનો. તો ખાસ કરી અમારા વિડીયોમાં બન્યા રહેજો. આ અમારે છે ઉમેશભાઈ. એ ઉમેશભાઈ, એમ પાછો શું હાલે છે?
હા ભાઈ, હા જો બ્લુટૂથ પકડાવી ગીત વગાડવી.
ગીત વગાડો છો?
હા
છે ડીજેમાં?
આ ઓલું કરો ને, રાઇફલ લઈ રહ્યા દાદા.
હા.
વિડીયોને ક્યાંય પણ મેકીને જઈશો ને ફૂલ મજા આવશે. તો વિડીયોમાં ખાસ કરીને બન્યા રહેજો. તો ચાલો જઈએ આગળ. શું કરો રાજુભાઈ?
હા, કાના બાંધી પતંગ.
કાના બાંધો છો? પતંગ ચડાવી છે?
હવે સકાવી ને પવન આવ્યો છે,
કેટલીક ઉડાડી?
ઘણી ઉડાડી.
હે?
અશ્વિનભાઈ,
તો હરેશભાઈ, આપણા દર્શક મિત્રોને કાંઈક ઉત્તરાયણ વિશે બે શબ્દ.
હેપી ઉત્તરાયણ અને કાલે હેપી વાસી ઉત્તરાયણ છે એટલે બધા મિત્રોને જણાવવાનું કે કાલે હેપી વાસી ઉત્તરાયણ છે એટલે પતંગો ચગાવવાનું ભૂલતા નહીં મિત્રો. અને આવી જ રીતે અમારા અવનવા વીડિયો આવતા રહેશે, તો લાઈક અને શેર અને સબસ્ક્રાઇબ કરતા રહીજો. અને અત્યારે વોઇસ બંધ થઈ ગયું છે એટલે અમારે કાંઈ વધારે બોલે એમ છે નહીં અશ્વિનભાઈ.
તો thank you Hareshbhai, બહુ સારું.
Thank you, thank you મારો ભાઈ.
આ અમારા રાજુભાઈ જો થાકી ગયા હો પતંગ ચડાવીને ચડાવીને. તો મિત્રો, આ અમે ધાબા માથે પતંગો ચડાવી છે ભાઈબંધ દોસ્તારો. અને આ અમારું ડીજે એટલે કે નાનો અમથો ટેડિયો, જોરદાર વગડે, મજા આવે. આ અમારે ટેણી, શું કેવું છે? વાહ.
હા, અમારા ઘનાભાઈની પતંગ ચડતી છે પણ કપાઈ ગઈ છે. આ અમારા અલ્પેશભાઈ ઠાકોર હાલ્યા આવે છે મેન બજારમાંથી, કારણ કે રીલ પવરાયું નથી તે અત્યારે બાપ દીકરો બે આટા મારા બજારમાં નીકળી ગયા છે. કેમ છે અલ્પેશભાઈ? હા, કેમ છે? રીલ બિલ પવરાયું નથી? પવરાયું તો સડાવતા કેમ નથી? હે,
પતંગ ચગાવો.
પતંગ ચડાવું તને ચડાવી કેમ?
નહીં.
હે,
આજે છે ઉત્તરાયણ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો
અને મોજ કરો.
અને મોજ કરો.
ખેરનો ઉત્સવ તમને શુભકામના.
ખેન અવસર.
બધા મિત્રોને ઉત્તરાયણની શુભકામના. અત્યારે અમે બધા ભાઈબંધો ધાબા માટે પતંગ ચગાવી છે અને ગીત વગાડવી છે અને મોજ કરવી છે. તમે પણ મોજ કરજો અને અમારો વીડિયો જોતા રહેજો.
હા ભાવેશભાઈ, કેમ છે?
આ અમારા ભાવેશભાઈ પતંગ ચડાવે છે, પણ થોડાક દૂર છે. થોડીક વાર પછી અહીંયા જઈએ આપણે અને વિડીયોમાં બતાવીશું, કારણ કે ત્યાં પણ મોજ ચાલે છે. અને આપણે ઉત્તરાયણ એટલે કે ડીજેની સથવારા સાથે ખૂબ મોજ મસ્તી કરી પતંગ ચડાવીએ છીએ મિત્રો. તો ખાસ કરી અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો, જેથી કરી અમારા આવા નવા વીડિયો તમારી સુધી પહોંચી શકે. તો જય માતાજી, મળવી છે નેક્સ્ટ વિડીયોમાં.